શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજ તથા બીબી ભગોરા સાહેબ, નાયબ પોલીસ અધિક્ષક શ્રી, નખત્રાણા વિભાગ નખત્રાણા નાઓ તરફથી પશ્ચિમ કચ્છ ભુજ જિલ્લાના દરિયાઈ કિનારાઓથી મળતા બિનવારસુ શંકાસ્પદ માદક પદાર્થના પેકેટો કબજે કરી કાર્યવાહી કરવા માટે ખાસ સૂચના આપેલી હોય, જે અનુસંધાને BP Kharadi, Police Inspector, Jakhau Marine Police Station નાઓના માર્ગદર્શન હેઠળ જખૌ મરીન પોલીસ સ્ટેશનના કર્મચારીઓ તથા એલઆઈબીના એએસઆઈ પુનશીભાઈ એસ મહેશ્વરી નાઓ 9:30 વાગ્યે પોલીસ સ્ટેશનથી મરીન પોલીસ સ્ટેશન વિસ્તારના સૈયદ સુલેમાન પીર ટાપુ દરિયાઈ વિસ્તારમાં પેટ્રોલિંગમાં જવા રવાના થયા હતા અને સૈયદ સુલેમાન પીર ટાપુ પર પહોંચી ફૂટ પેટ્રોલિંગ શરૂ કર્યું હતું. જે પેટ્રોલિંગ ફરતા ફરતા 10:30 વાગ્યાના અરસામાં સૈયદ સુલેમાન પીર ટાપુ પર જખ મંદિરથી આશરે 700 મીટર ઉત્તર દિશાએ દરિયા કિનારા વિસ્તારમાં છૂટા પ્લાસ્ટિકના શંકાસ્પદ પદાર્થ ભરેલ 4 બિનવારસુ પેકેટો મળી આવ્યા હતા. જે મળી આવેલા પેકેટો પર દરિયાઈ માટી ચોટેલી હતી તથા પેકેટો દરિયાઈ પાણીથી પલળેલ હતા. જે પેકેટો લીલા કલરના છે. જે પેકેટો પર એક પ્લાસ્ટિકની પારદર્શક કોથળી જોવામાં આવેલ છે, જેની અંદર પણ એક લીલા કલરની પ્લાસ્ટિકની કોથળી જોવામાં આવેલ છે, જેના આગળના ભાગે કપ તથા રકાબીનું ચિત્ર દોરેલું છે, જેની પર અંગ્રેજીમાં લખાણ લખેલું છે તથા પેકેટોના પાછળના ભાગે પારદર્શક કોથળી પર કંઈ જ લખાણ નથી. અને આ શંકાસ્પદ પદાર્થ ભરેલ બિનવારસુ 4 પેકેટો એક જ જેવા છે, જે કુલ 4 પેકેટોમાંથી એક પેકેટનું આશરે વજન 1 કિલોગ્રામ જેટલું હોય, જે કુલ 4 પેકેટોનું વજન આશરે 4 કિલોગ્રામ જેટલું હોય. જે પેકેટોમાં શંકાસ્પદ પદાર્થ ભરેલ હોવાનું જણાઈ આવતા આ પ્લાસ્ટિકના શંકાસ્પદ પદાર્થ ભરેલ કુલ 4 બિનવારસુ પેકેટો જખૌ મરીન પોલીસને જાણ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.